ભગવાન શુકદેવજીએ પરીક્ષિતને કીધું, ચાર વસ્તુ કરી લે. એક, જીતાસનો જીતશ્વાસો જીતસંગો જીતેન્દ્રિય. હા, જીતાસનો. હવે કામ કર, મારી સામે પલોઠી લગાવીને બેસી જા. જ્યાં સુધી મારા મુખમાંથી katha નીકળતી રહે ત્યાં સુધી તારી પલોઠી ખુલવી ન જોઈએ. આસન જીતી લે. હા, જીતાસનો. બીજું જીતશ્વાસો, શ્વાસને જીતી લે એટલે કે પ્રાણાયામ કરી લે. હવે તને ભૂખ પ્યાસ આજે બધું હેરાન ન કરે એટલા માટે પ્રાણાયામ કરી લે, શ્વાસને જીતી લે. જીતસંગો, સંગદોષને જીતી લે એટલે કે તારું મન જે અનેકના સંગમાં છે ને, હવે અનેકના સંગમાંથી કાઢી અને મારી કથાના સંગમાં. સંગ છે ને બહુ જરૂરી છે. સંગ ઉપરથી જ નક્કી થશે કે તમે મુક્ત છો કે બંધનમાં છો. અને સંગ કરે મન. એટલા માટે જ ભગવાન વ્યાસના વચન પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવત બંને જગ્યાએ એક શબ્દ મળ્યો છે કે મન જ માણસની મુક્તિનું કારણ છે અને મન જ માણસની બંધનનું કારણ છે. મનઃ એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન વિચારે હું બંધનમાં છું તો બંધનમાં, અને મન વિચારે હું મુક્ત છું તો આપણે મુક્ત. એનું કારણ છે કે જ્યાં મન સંગ કરે. સત્સંગનો અર્થ શું છે? સારાનો સંગ કરવો એનું નામ સત્સંગ. પછી એક વ્યક્તિ બોલતો રહીને આપણે બધા સાંભળતા રહીએ, હા, એને પણ સત્સંગ કહેવાય, ના નથી, પણ ખાલી એને જ સત્સંગ ન કહેવાય. સત્સંગ કેવી રીતે થાય? બોલે સારા વિચારોના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે, કોઈ સંતના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે, કોઈ શબ્દના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે, કોઈ શાસ્ત્રના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે, સુક્તિના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે. અને આ બધામાંથી જો આપણને ભરોસો ન હોય તો સતના સંગમાં રહીએ એ પણ સત્સંગ છે. ભગવાનના સંગમાં રહીએ સાહેબ. કોઈ પણ જગ્યાએ મન સંગ કર્યા વગર નહીં રહે. મન આપણું એવું છે ને કે સંગ કરતું જ રહેશે, કરતું જ રહેશે, કરતું જ રહેશે, તો એને વાળવાની જરૂર છે. અમારા ભાગવતના એકાદશ સ્કંદમાં તો એક સૂત્ર મળ્યું છે, આપણે સૌએ વિચારવા જેવું. જો મનને સંગ કરવાની આદત હોય, ભાઈ, મનને સંગ કરવાની આદત હોય તો હવે સંગ છોડાવવાની જરૂર નથી. કોનો સંગ કરવો એ મનને શીખવી દો એટલે તમારો સત્સંગ થઈ ગયો.
સર્વતો મનસો અસંગ માદો સંગ ચ સાધુષુ. હા, નવયોગેશ્વરો બોલ્યા છે. એટલા માટે આપણે ત્યાં આપણા તળપદી ભજનોમાં ગવાય. હા, સાધુ તેરો એ સંગડો ન છોડું એ મેરે લાલ. હા, લાલ બાપુ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હો રા. સાધુ તેરો
સંગડો ન છોડું
મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હો. હા, સાધુ તેરો સંગડો ન છોડ, તારો સંગ કેમ છોડું મારા વાલ? લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હો. હા હા, કપડા ભી રંગ્યા મેલા, અંચલા ભી રંગ્યા હો રાજ. કપડા ભી રંગ્યા મેલા, અંચલા ભી જબ લગી તેરો મન ખો ન રંગ્યો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હો રે. સાધુ તેરો
સંગડો ન છોડું મેરે લાલ,
લાલ મેરા દિલમાં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી.
સર્વતો મનસો અસંગ, માદો સંગ ચ સાધુષુ. માણસનું મન સંગમાં રહેશે. અહીંયા ભગવાન શુકદેવજી પરીક્ષિતને કહે છે કે રાજન, જો સંગમાં રહેતું હોય મન, તો હવે તું એક કામ કર, એ સંગ છે ને મારી કથાનો કરી લે. હા, પહેલું જીતાસનો, આસનને જીતી લે. બીજું જીત સંગો, સંગદોષ, એટલે કે તારું મન હવે મારી કથામાં જ રહે એવો વિચાર કરી લે. ત્રીજું જીતાસનો જીતશ્વાસો જીતસંગો, સંગ જીતી લે. અને ચોથું જીતેન્દ્રિય, ઇન્દ્રિયોને જીતી લે. આ ચાર વસ્તુ જીતાઈ ગઈ ને તો તને મુક્ત કરવો નહીં પડે રાજન, એની મેળે મુક્તિ મળી જાય. માણસ જ્યાં હોય ને ત્યાં જ મુક્ત થઈ જાય.